ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજે 10 વર્ષના વહીવટદારના શાસન બાદ ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર યાર્ડમાં ખેડૂતની 10 બેઠક માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે. અગાઉ વેપારી પેનલ ભાજપ તરફી બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. ભાવનગર ભાજપે આ ચૂંટણીમાં સત્તાવાર પેનલ ઊભી રાખતા ધારાસભાની ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથોસાથ જૂથબંધી પણ જોવા મળી રહી છે. જો કે પરિણામ જાહેર થયા બાદ સત્ય સામે આવશે. છેલ્લા 10 વર્ષથી વહીવટદારનું શાસન હોય ખેડૂતો પરેશાની ભોગવતા હતા અને હવે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નિમાયા બાદ ખેડૂતોના પ્રશ્ન ઉકેલાશે તેમ લાગી રહ્યું છે. ભાવનગર યાર્ડમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર છે. બંને પક્ષે પોતાની પેનલ ઉતારી છે. યાર્ડમાં ખેડૂતોની 10 બેઠક માટે કુલ 22 ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે 860 જેટલા મતદારો છે. યાર્ડની ચૂંટણીમાં બંને પક્ષે પોતપોતાની જીતના દાવા કર્યા છે. આજે સાંજે મતદાન પૂર્ણ થયા બાદ આવતીકાલે સવારે મતગણતરી હાથ ધરવામાં આવશે.
હા.
ના ના, બરાબર બધું બોલી, તું ચિંતા શું કામ કરો? કઈ મંડળી?
356 થઈ. 55.
મજામાં?